ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કુલ રૂપિયા 22,000નો ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી ડીસા રૂરલ પોલીસ. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા બનાસકાંઠા પાલનપુરના પોલીસ અધિક્ષક શ્રી અજયરાજ સાહેબ નાઓએ નોંધાયેલ વણશોધાયેલ મિલકત સંબંધિત ગુનાઓ સત્વરે શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે અન્વયે ડીસા વિભાગ ડીસાના નાયબ પોલીસ અધિક્ષક સીએમ સોલંકી નાઓએ માર્ગદર્શન તળે તથા ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીજી પ્રજાપતિ નાઓની રાહબરીમાં ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ માનવ સ્ત્રોત, technical surveillance, police night round patrolling વગેરે કરી પ્રયત્નશીલ હતા. ગત તારીખ 18મી ડિસેમ્બર 2024ના રોજ કામના ફરિયાદીના ખેતરમાં લગાડેલ ફુવારા નંગ 65 આરોપી ઈસમ ચોરી કરી ગયેલ હોય, જે સબબ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાયેલ છે. તારીખ 21મી ડિસેમ્બર 2024ના રોજ વીજી પ્રજાપતિ, police inspector, Deesa rural police સ્ટેશનનાઓએ મળેલ બાતમી હકીકત તથા મિલકત સંબંધિત ગુનો ટેકનિકલ સર્વેલન્સને આધારે અને માનવ સ્ત્રોત આધારે પકડાયેલ ઇસમની પૂછપરછ કરતા તેણે પોતે ઉપરોક્ત થયેલ ચોરીની કબૂલાત કરી ચોરીમાં ગયેલ ફુવારા રજૂ કરતો હોય, સદર આરોપીને ઉપરોક્ત ગુના કામે આગળની કાયદેસરની કાર્યવાહી કરી ચોરીમાં ગયેલ મુદ્દામાલ વિગતેથી રજૂ કરતા કબજે લઈ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ એક વણશોધાયેલ ગુનાનો ચોરીનો ભેદ ઉકેલી કાઢેલ, જે કામે મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.